તો મિત્રો, મારું નામ છે કરણ, આ છે મારો દોસ્ત રવિ અને આ
કોને
ખબર નથી કોણ છે, પણ તમે સમજી તો ગયા છે.
શોધું તમને એવો લાગુ?
તમારી શું ઓકાત કે તમે અમારાથી બે ડગલા આગળ હાલી.
આઈ લવ you Babu સોના.
વિડીયો ને તો માં શોધી નાખી.
ભાઈ ભાઈ, એક શાયરી સંભળાવું?
હા, હમરે હમરે કેટલા છે સાંભળી નથી.
હા તો સાંભળ. ચલી ગઈ શરદી ને આ ગઈ બારિશ, તું મારી મારીશ.
અરે હા, લાઈ મારું
હા શોધું, મેં તો શાયરી ગાય ખાલી યાર.
હોય તો વાંધો નહીં, હમણાં આવો ઘાલ દે લાકડા દેવો પૂરું, આતેડા બાતેડા બધું તૂટતું થાય.
આવો નાવા છો. ભાઈ ભાઈ, વરસાદ આવ્યો તો?
ના ના, ઓલો જોની સીટ નથી, એ મૂતરીને વયો ગયો.
તો હા
થોડા અવાજ છો જોતા નહીં અહીંયા.
હા ભાઈ ભાઈ, દોસ્તીમાં તો શાયરી તો સંભળાય.
કે हाँ के 10 रुपए के 12 केले और तू मेरा ले।
વાહ વાહ. આને શોધું અવળો નવરો થાય છે.
હું નાનો હતો ને, નાનો ભણવા જતો ને ભણવા, એકો હતો એકો.
લાલનો કે કાળીનો?
એટલે આ કોઈ ગંદી પતાની વાત નથી, સુવિધા અવોર્ડ દીધો.